જય દ્વારકાધીશ, ઠાકર કરે ઈ ઠીક. તમારું સ્વાગત છે કનેક્ટ વિથ કેવિનમાં. તો હવે ભાઈ આપણે આવી ગયા હતા ગામડે, અને ગામડે વેકેશન હતું તો મેં કીધું થોડાક દી ચક્કર મારી આવીએ ગામડે. અને ભાણોય ગામડે આવ્યો છે આજ તો. શું છે ભાઈ?
બસ આવો હાલે.
ગાંધીનગર યાદ નથી આવતું તને?
આવે પણ પછી શું કરીએ, ધંધે લાગે.
જોયું ને, ક્લીન છે ને. વાહ ભાઈ વાહ, કઈ છે ભાઈ. તો હવે ગામડે આવ્યા હતા, પણ આપણે અત્યારે ભાણો આવ્યો એટલે હવે જવાનું છે ગામમાં. આ આપણું મકાન છે. તમે જૂના હશો આપણા સબસ્ક્રાઈબર, એની તો જોયા જ હશે. આગળ આપણો વ્લોગ એક આવી ગયો છે, પછી આપણે વાડી બાડી બતાવશું. અત્યારે ગામમાં એક ચક્કર મારવા જવાની છે. તો ભાઈ આપણે ગામમાં આવી ગયા હતા, છોકરાઓ અહીં મેદાને હે ને રમે છે. ઓહો, રવિભાઈ લાગે છે અહીં તો. અરે ભાઈ, રવિ છે કે દર્શક છે?
કોઈ નથી એલા તો બીજા.
હું તો કહું રવિ છે, ખોટો હટાઈ ગયો. તે વાં અહીંથી વહી ગયા હતા આમ કેવલ ડાયરેક્ટ. કેમ ન જવા દે? ઓલો ટ્રેક્ટર વાળો ઈ ગયો. તો આ ટ્રેક્ટર ત્યાં વયું જ જાય ને આમ સીધે સીધો રસ્તા ને સીલો છે. અરે ખદરી ભાજી જેવો હાલ. દક્ષ, આને શું કહેવાય આ જાય?
ડબ્બો.
કીવાનો ડબ્બો?
માંડવીનો ડબ્બો. ગવાર નો આવે આવો નો આવે, ગવાર નો ડબ્બો આવે.
જોયો એટલે પબ્લિક તો સારું હોય જ. બીજા ગામ વાળા એટલે મેચ છે કાકા. મારું નામ હતું ને હું તું આવ્યો ને દક્ષ, એટલે આવ્યો નહીં.
અરે ભાઈ નું નામ હે?
સાચું. કેવલભાઈ તો કેપ્ટન હતા.
અરે યા.
અરે વાહ, છોકરા મેચ રમે હો ભાઈ. ગ્રાઉન્ડ બ્રાઉન્ડ સારું હો ગામડે. બાલા ગામ વાળા હે કે કોણ હે? કૌશિકભાઈ રિયા જરિયા. ઓહો હો હો, આ રમવામાં ધ્યાન દે ને ભાઈ.
હા તો
જો જો ગયા છે. જો એક એક પ્લેયરને પાણી પીવડાવવાની સુવિધા. આપણે સીધા ફિલ્ડિંગમાં ઊભી ગયા.
શોકો છે ભાઈ.
વાહ યાર, 4 રન કે સાથ.
તો ભાઈ હવે આવી ગયા હતા આપણે મટિયાણા ગામમાં હે ને, આહિર સમાજનું મોટા પાયે કામ ચાલુ છે. જો આમ મયુરીભાઈ ફૂલ કામમાં છે અત્યારે, સેવા આપે છે મટિયાણા આહિર સમાજને. અને આપણે બધી યંગ જનરેશન છે ને બધી આવી રીતે સેવા આપે છે. જોઈ લેજો બધાય. માં વડીલ બધા બેઠા છે, ભાયા બાપા અને આવી ગયા ઈ તો.
ભાઈને લઈ જાઓ કેટલા?
ચર્ચા વિચારણા ચાલે છે ભાઈ સમાજે બધી. એમ તો નકશો બક્ષો ને આવી ગયો છે એન્જિનિયર સાથે, પ્રોફેશનલ રીતે કામ ચાલુ છે ભાઈ. આ એક કામ બહુ સારું થઈ ગયું ગામડે. જય દ્વારકાધીશ. તો આપણે માણાવદર આવી ગયા હતા, જુનાગઢ જતા હતા, તો આપણા ભાઈઓ અહીંયા મિત્રોય થાય ને ભાઈઓ થાય, અહીંયા ઇલેક્ટ્રિક ઈ બાઇકનું નાખ્યું છે માધવ એન્ટરપ્રાઇઝ. તો આપણે જરીક એની જાણકારી લઈ લઈએ કઈ રીતનું છે. જો આ બધી ગાડીઓ છે. આવ કૌશિક આવ.
આવો આવો કેવિનભાઈ, મજામાં?
શું છે ભાઈ, તમે તો Congratulation.
Thank you, thank you.
શું છે કયો હવે આમાં ગાડીનું કઈ રીતનું છે?
આપણે આમાં લિથિયમ બેટરી વાળી ગાડી છે.
આ બધી કેટલા કેટલા કલર આવે આમાં?
આમાં ચાર કલર આવે. એક વ્હાઇટ કલર આપણી પાસે હાજર નથી.
આવે આમાં બ્લેક કેટલા?
બ્લેક, ચાર કલર આવે, વ્હાઇટ, ગ્રીન, ગ્રે અને બ્લેક.
ચાર કલર. ક્યાં ક્યાં? બરાબર. આમાં ખાસિયત શું છે આ ગાડીની?
આમાં આપણે,
કેમ કે અત્યારે માર્કેટમાં સમજી લે ઓલા છે, ટુનવાલ છે, બહુ બધા પેકેટિયા છે એમ ઇલેક્ટ્રિક બાઇક બધા.
હા,
આની ખાસિયત શું?
આમાં આપણે લિથિયમ બેટરી આવે સિંગલ.
લિથિયમ. ઓલા બધામાં કઈ બેટરી આવે?
એમાં આવે લીડ એસિડ.
બરાબર
એમાં 5 બેટરી આવે, 4 બેટરી આવે, 3 બેટરી આવે, અલગ અલગ આવે. આમાં આપણે સિંગલ બેટરી આવે, એ મૂવેબલ બેટરી આવે.
બરાબર બરાબર. કેટલા કિલોમીટર હાલે?
100 કિલોમીટર, 70 કિલોમીટર, એ જેવડી 140 તમારે જેવડી કરવી હોય બેટરી અલગ અલગ.
એટલે બેટરી અલગ અલગ આવે, ત્રણ પ્રકારની બેટરી આવે.
હા, અને સિંગલ બેટરી આવે અને 3 વર્ષની આપણે આમાં વોરંટી આવે.
બીજી ગાડીમાં આવે કે ના આવે?
એમાં વર્ષ દિવસની વોરંટી આવે, 3 વર્ષની.
આમાં 3 વર્ષ. બરાબર.
પછી આપણે ઓલા આવે, એમાં ઓલામાં એનવી બેટરી આવે.
હા,
એ ઓલા એનવી બેટરી આવે, એમાં લિથિયમ આવે, પણ એમાં વોરંટી ઓલી ટૂંકમાં આપણે બેટરી છે ને બ્લાસ્ટ થવાની, બેટરી ફૂલવાની વોરંટી મળતી નથી.
કયા? એનવી.
આપણે આમાં પોસ્ટપેડ આવે, એનાથી ઊંચી, એટલે એની વોરંટી મળે, બેટરી બ્લાસ્ટ થવાની.
બરાબર. ઊંચી. તો પછી આમાં સબસિડી કઈ રીતની આવે ભાઈ?
આપણે સ્ટુડન્ટ અકાઉન્ટ ઉપર સબસિડી મળે.
સ્ટુડન્ટ અકાઉન્ટ ઉપર ખેડૂ માણસ ના મળે?
હા, 11, ના એને ન મળે. 11મા ધોરણથી લઈ અને પીએચડી લગન આપણે સબસિડી મળે.
બરાબર.
એમાં આમાં લિથિયમ બેટરી જેમાં આવે ને એમાં સબસિડી મળે. એ સ્ટુડન્ટ અકાઉન્ટ ઉપર. બીજી કોઈ ગાડી લીડ એસિડમાં છે એમાં સબસિડી મળે, 12,000 રૂપિયા સબસિડી મળે.
કેટલી સબસિડી મળે? અને ટોટલ પ્રાઇસ કેટલી આપણે આને અત્યારે છોડાવી જ લેવી હોય તો?
100 કિલોમીટર વાળીના 85,000, એમાં તમને 12,000 ખાતામાં સબસિડી જમા થાય સ્ટુડન્ટ અકાઉન્ટ ઉપર.
હા, બરાબર બરાબર.
એટલે એ ગાડી પડે 73,000 રૂપિયામાં. 70 કિલોમીટર વાળીના 77,000, એમાં 12,000 સબસિડી, એ પડે 65,000 રૂપિયા.
હા, બરાબર છે. અને બેટરીની વોરંટી કેટલી આવે?
3 વર્ષની. આ કંપની આપણી એક એવી છે કે આપણા ગવર્મેન્ટ આને રજીસ્ટર કરી ગયેલ કંપની છે લિથિયમ, અને આનું મેન્યુફેક્ચરિંગથી બધું માંડીને આપણે ગાંધીનગરમાં થાય.
બરાબર. ગાંધીનગર જ થાય તો તો અમારે ક્યાં ઘરનું હોય યાર,
હા, ઓલ વસ્તુ બધી ગાંધીનગરમાં જ આની બને બધી વસ્તુ, આ બેટરીથી માંડીને આની બધી
ત્યાં જ બને એમ ને ગાંધીનગર. ભાઈ ગાંધીનગર બનતી હોય ને તો આ ગાડી લેવાય.
એનું કામ બહુ સારું જ હોય, સમજી લ્યો. આપણી પબ્લિક તો ગાંધીનગરની જ છે બધી મોસ્ટ ઓફ તો, અને ગામડામાં તો હું એમ કહું કે આ બહુ સારી છે ચલાવી ગાડી.
અને આપણે
આના ટાયર જોઈ લ્યો, ટાયર કેટલા ઇંચના છે ભાઈ?
બહારના ટાયર આવે, બહારના ટાયર જનરલ ગાડીમાં જોવા મળે, પણ આવા પહોળાઈમાં જોવા ન મળે.
બરાબર બરાબર.
આપણે જુપિટર જેવું મોડેલ આવે, એક્ટિવા જ છે, ખાલી આપણે આમાં બેટરી નાખી,
હા, એ તો આ દેખાવમાં ઓલી જ લાગે, એક્સેસ જેવી જ લાગે છે ગાડી. મોડલ એ સારું છે.
ખાલી બેટરી નાખી ગઈ છે એવું થાય.
બેટરી નાખી ગયેલી છે, રિમૂવ.
અને રિમૂવેબલ બેટરી આવે. પછી આના ફાયદામાં ચાર્જિંગ ફાસ્ટ, આપણે 3.5 કલાકમાં ચાર્જિંગ થઈ ગયા. જનરલ ગાડી, હા, જનરલ ગાડી 6-7 કલાક એવી રીતના અલગ અલગ રીતના હોય.
3.5 કલાક
આપણે આમાં 3.5 કલાકમાં ચાર્જિંગ ફાસ્ટ થઈ ગયું.
એટલે કેટલા પૈસામાં ચાર્જિંગ એકવાર થાય, કઈ ખ્યાલ કરો?
એક યુનિટની અંદર,
એક યુનિટમાં ચાર્જિંગ થઈ જાય એકવાર, સમજાઈ ગયું ભાઈ.
હા, એની અંદર ગણવાનું આપણે. પતી ગયા.
આમાં કલર ક્યાં ક્યાં આવે તમારે મેન?
આવો બતાવો, આપણે ચાર કલર આવે. એક આપણે વ્હાઈટ કલર આવે, વ્હાઈટ, પછી એક આપણે ગ્રીન આવે, ગ્રીન કલર, પછી એક આ ગ્રે આવે, ગ્રે, અને એક આપણે આવે બ્લેક.
હા, હમ હમ ગ્રે, બ્લેક.
જનરલી આપણે બધા હાલે ગામડામાં મેલો ઓછો થાય એટલે આ કલર આપણે વધુ પ્રિફર કરે અહીંના લોકો, બ્લેક.
બ્લેક જ આવે. હા, બરાબર. આ મને તો વ્હાઈટ કલર ગમ્યો હો ભાઈ, વ્હાઈટ કલર મને મસ્ત લાગે વ્હાઈટ કલર.
વ્હાઈટ સિટીમાં વધારે, ગામડામાં આ કલર
પણ જે કલર તો જે જે માણસને જે ગમતા હોય, કલર ઉપર કઈ ઓલું છે નહીં, અલગ અલગ વિચાર હોય બધું.
ગમતા હોય, અલગ અલગ ચોઈસ હોય બધા.
એટલે આમાં સિસ્ટમ કઈ આવે ભાઈ? મને કઈ સિસ્ટમ તો કયો, ખાલી કલરમાં મારે શું કરવું?
સિસ્ટમમાં એ તો બરોબર, સિસ્ટમમાં આપણે મેન તો એક નવું આમાં એસઓસી મીટર આવે.
હા, એટલે આ શેના માટે?
એ એક આપણે એક આ ગાડીમાં છે, આ ગાડીમાં નાખવાનું બાકી છે મોડલમાં.
બરાબર.
આમાં ટૂંકમાં આપણે મોબાઈલમાં જે રીતના ચાર્જિંગના પર્સન્ટેજ બતાવે ને એ રીતના આમાં બતાવે, 50%, 60% એવી રીતે.
હા
એટલે 100 કિલોમીટર ગાડી હાલતી હોય, હા, એ એનું મેન મીટર.
હા, આ એનું મીટર.
બાકી જનરલી બધામાં ચાર્જિંગ અહીં બતાવે, આપણે એસઓસી મીટર એક્સ્ટ્રા આવે, બસ આ નિશાન બતાવે.
બરાબર. આમાં જો આ પેટ્રોલ જેવું જ બતાવે ભાઈ નિશાન.
પછી આમાં આપણે 50% ચાર્જિંગ હોય તો 100 કિલોમીટર હાલતી તો અંદાજ આવે 50 કિલોમીટર હાલશે. એટલે આમાં તમે શ્યોર રહી જાય, તમે અટકો નહીં.
બરાબર
તમને જો કોઈ સંજોગે ભૂલાઈ ગયો ને અટકો તો આપણામાં મૂવેબલ બેટરી આવે, Single battery
બરાબર. આની સ્પેસ કેવડી આવે ડેકીમાં? સ્પેસ એ મોટી આવે.
સ્પેસ. આ મિરર છે.
હા,
પછી આપણે આ સર્વિસ બુક છે ગાડીની.
કેટલી સર્વિસ આવે?
બે સર્વિસ ફ્રી આવે, બાકી પેડ આવે.
બરાબર.
1000 કિલોમીટર કરાવો તો ચાલે અને મહિના દી કરાવો તો ચાલે. ને આપણે આવી રીતના મૂવેબલ મૂવેબલ બેટરી આવે.
બેટરી આવે.
આ આપણે સ્પેસ,
બરાબર બરાબર. અને આ શેના માટે?
એ મેન વિન્ડો આપણે આ બંધ કરી દો એટલે ગાડી હાવ ઓફ થઈ ગઈ. મેન સ્વિચ ગાડીની આ, હા, એમસીબી છે.
મેન સ્વિચ ટૂંકમાં એમસીબી જેવું કામ એમ. બરાબર બરાબર. ના, ગાડીની સ્પેસ એ સારી છે, ડેકીમાં સ્પેસ સારી એવી છે, બેટરી હોવા છતાંય એમ. અને મજા આવે એવી ગાડી. બાકી કઈ લાઈટ આવે?
પછી ડીઆરએલ લાઇટ આવે, ડીઆરએલ, પછી એલઈડી ટાઈપ લાઇટ આવે.
હા, એલઈડી ટાઈપની એમ ને? ઓકે,
જનરલી ગાડીમાં લાઇટ જોવા મળે, અમુક ગાડીમાં આ લાઇટ આવે આપણે તો એની લાઇટ એને આઈને નીચે પડે, આપણે ઉપર લાઇટ આવે આમ.
સમજાઈ ગયું. ના, લાઇટનું કામ તો સારું છે.
પિકઅપ કેવું કાવ પિકઅપ ગાડી?
પિકઅપ તો જોવું ન પડે.
બરાબર બરાબર.
જનરલ ગાડી પિકઅપ બહુ જોરદાર આવે જનરલ ગાડી.
બાકી આમાં રિમોટ આવે ભાઈ, મર્સિડીઝ જેવા તો રિમોટ ફોર વ્હીલની ચાવી હોય ને એવું જ લાગે, સમજી ગયા.
હા, રિમોટ.
જો આ એનું
ગાડી લોક કરવાનું, ગાડી ઓન કરવાનું, ગાડી ઓફ કરવાનું. લોક કરી દો તો કોઈ પણ ગાડી ઉપર ચડે આમાં સાયલેન્ટ વાગવા માંડે. જો ટચ કરો એટલે સાયલેન્ટ આવી રીતના આવવા માંડે.
જો.
હવે લોક ખોલ નાખો એટલે બંધ થઈ જાય, પાછો લોક મારો. આવી રીતના કોઈ ગાડીને ટચ પણ કરે કાં બે તો એવી રીતે એનો અવાજ આવવો માંડે.
હા, બરાબર. ના, ગાડીનું કામ સારું છે ભાઈ, ભાવમાં છે ગાડી લેવી હોય ને. કૌશિકભાઈ, આ શું છે? આઈગ્રામ કેન્દ્ર, આને ને આને કઈ લાગે કે આ તમારું કઈ બીજું ચાલુ છે?
આ આપણે સોલારનું ભેગું જોડે છે.
સોલારનું? સમજાય ગયું,
આ ગ્રામ કેન્દ્ર આપણે પાસે ચાર કંપની, અદાણી, વારી, પછી સાસા અને પહોલ, એવી રીતના ચાર પાંચ આપણી પાસે સોલારની કંપની.
સમજાય ગયું.
આ એના લગતું સોલારની.
બરાબર. આમાં કઈ રીતની સબસિડી શું છે?
આમાં 3.25 કિલો વોલ્ટથી તમે ઉપર કરો અને 3.25 કિલો વોલ્ટનું કરો તો તમે 78,000 સબસિડી મળે.
હા, બરાબર.
એને નીચે કોઈ પણ કરો તો એમાં 72,000 સબસિડી મળે.
અને તમે કેટલા એરિયા સુધી લગાડી દો?
ગમે ગમે ત્યાં ફિટ કરવું,
ગમે ત્યાં, આ આજુબાજુના ગામડામાં ગમે ત્યાં કે જિલ્લામાં ગમે ત્યાં?
ગમે ત્યાં, ગમે ત્યાં, એ પ્રમાણે ચાર્જ લાગે પછી એમ જ્યાંની વિઝિટ હોય તે પ્રમાણે.
બરાબર બરાબર. એનું નામ તમે માધવ એન્ટરપ્રાઇઝ જ રાખ્યું છે.
હા, એનું નામ માધવ એન્ટરપ્રાઇઝ.
સરસ સરસ. લ્યો, આ કામ સારું, અત્યારે આ જ કરાય.
કરાય સોલાર.
લાઇટ બિલ બચાવવા માટે થઈને સોલારનું કરાય, બેસ્ટ.
એટલે જ જો આત્મનિર્ભર ગામ, આત્મનિર્ભર દેશ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ બધી વાત થઈ ગઈ, પણ તમારે બીજી કઈ ઓફર ડ્રોની કે કોઈને ફાઇનાન્સ બાઇનાન્સ કરાવવું હોય આ તે?
ઓફરમાં આપણે એક આ ડ્રો છે.
હા
આમાં મહિને તમારે 7,000 રૂપિયાનું ઈએમઆઈ આવે.
હા.
100 મેમ્બરનો ડ્રો છે.
હા,
ટૂંકમાં 100માંથી 12 જણાને બાઇક લાગશે. માનો કે તમને ત્રીજે હપ્તે ગાડી લાગી તો ત્યાંથી તમારે આગલા હપ્તા નહીં ભરવાના.
બરાબર બરાબર
જે ભર્યા માનો 3 હપ્તા એટલે 21,000 રૂપિયામાં તમને ગાડી ફ્રી થઈ ગઈ. એમાંય પાછી 12,000 તમને સબસિડી મળે.
બરાબર. એટલે હા, મફત થઈ ગઈ ગાડી.
આ મફત જ થઈ ગઈ. આમાં તમારે ઈએમઆઈનું ઈએમઆઈ થઈ જાય અને ડ્રોની સ્કીમે ભેગી થઈ જાય, બે રીતના થઈ જાય.
બરાબર બરાબર
અને કલર તમારે પસંદગીના જે જોતા હોય, એવું નહીં કે ડ્રોમાં તો કોઈ ફિક્સ કલર અને 100 કિલોમીટર વાળી રેન્જ વાળી ગાડી મળે.
બરાબર. ઓકે,
એમાંય 1000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ.
શું વાત છે.
85ની ગાડી થાય એ આમાં 84ની થાય. ડ્રો તો ઘણાય કરતા હોય, પણ અમે 5,000 10,000 ગાડી મૂંગી કરી નાખતા હોય. આપણે ગાડીમાં 1000 રૂપિયો માઇનસ.
બરાબર.
અને આવી રીતના સ્કીમ.
સરસ ભાઈ, વધારે માહિતી માટે ભાઈના નંબર નાખું છું. બાકી કોઈને ગાડી બાડી લેવી હોય તો આવી જાજો. હું તો કોઈ બે ત્રણ ગાડી લઈ લઉં.